ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મોટું ભંગાણ સર્જાયું છે. 97 જેટલા કાર્યકરોએ ભાજપમાં પ્રવેશ કર્યો હતો.
આજરોજ આંબેડકર જયંતિના દિવસે ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મોટું ભંગાણ સર્જાયું છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના 97 જેટલા કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીએ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરોને ખેસ પહેરાવી પક્ષમાં આવકાર આપ્યો હતો. ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ ધીરેન કટારિયા સહિતના આગેવાનોએ કેસરીયો ધારણ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ હિન્દુ સંગઠનો સાથે સંકળાયેલ સેજલ દેસાઈએ 50થી વધુ કાર્યકરો સાથે ભાજપમાં પ્રવેશ કર્યો હતો. આમ આદમી પાર્ટીના 80 તો કોંગ્રેસના 17 જેટલા કાર્યકરો ભાજપમાં જોડાયા છે.
ભારતીય જનતા પાર્ટીમાં ભરૂચ શહેર તેમજ જિલ્લાના આપ પાર્ટીના તેમજ કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો તેમજ હોદ્દેદારો જે મોટી સંખ્યામાં જોડાયા છે, આ તમામને અમે આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટીમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય તેમજ શ્યામાપ્રસાદ મુખર્જીની એકાત્મ માનવવાદ તેમજ અંત્યોદયનો પણ વિકાસ એ નીતિ રીતિને ધ્યાનમાં લઈ અને આ સૌ લોકો જોડાયા છે. આ તમામને અમે આવકારીએ છીએ.